હાલો,
હા,
બોલો ને જીપીભાઈ, બોલો ને.
બોલો નહીં. બરોબર. તમે કઈક રોહિત ને ફોન કર્યો.
મેં નથી કીધું રોહિતને.
રોહિત નો ફોન કે તે ભાનુભાઈ વિરુદ્ધ પોસ્ટ મૂકી.
નહીં, મેં કીધું જ નથી. રોહિતે મને કીધું હમણાં કે ચાલુ રાખો તો કે વીએને કઈક લખ્યું છે એમ કરી. મેં નથી કીધું. હું કરવા?
મેં તો લખ્યું.
હા હા, નહીં, મેં નથી જોયું નથી, મેં જોયું નથી.
મેં કોઈ નામ નથી લખ્યું
સાંભળ.
છે, મેં કોઈ નામ નથી લખ્યું. મેં તો એવું લખ્યું
હા,
કે તમારે કાયમ ઉઠીને પેલા તો વિડિયા બનાવે એકબીજા વિરુદ્ધ, બરોબર?
હા,
જો લાગુ પડતું હોય લઈ લઈએ.
હા,
પછી પાછા સાંજે પાછા તમે એને ઘરે વ્યા જાઓ એટલે સમાધાન થઈ જાય.
હા, હા,
પછી તમે પાછા હામા હામા વિડિયા બનાવો કે અમારે એકબીજા વિરુદ્ધ કઈ વાંધો નથી.
હા, હા,
પછી પાછા એ ઘડીક ઓલાના સમસા વિડિયા બનાવે, ઘડીક ઓલાના સમસા વિડિયા બનાવે.
હા. પણ એમાં આમાં મારે લાગતું જ નથી કઈ. તું જે કહે ને.
પણ તમારે ન લાગતો સાંભળશો તો ખરી ને.
હા હા
એટલે હું મેં મારી પોસ્ટ નો હું જવાબ આપું છું તમને.
હા હા,
તમારું જે હોય તમારું મને ખબર નથી તમારું શું હાલ, બરાબર?
હા હા, હમ હમ,
એટલે ઓલાના સમસા વિરોધ કરે એટલે પાછા પાછા સાંજે ભેગા થાય આવડા,
હા
બરોબર? પાછા સંકલન સમિતિ બિહાડે.
હા, સંકલન સમિતિ હોતે ને આવે આમાં.
હા, પાછા વીડિયા, પાછા પાછા વીડિયા પણ અમારે કોઈ હવે બે માંથી એક કઈ વાંધો નથી ને બે ના માણસો આવી રહી કોઈને કઈ વાંધો નથી, બરોબર?
હમ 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 હમ.
પાછા વીડિયા એટલે જો આવા વીડિયા તમારે બનાવીને અમને સમાજ તો કઈ દૂતો ન હોય. તમારે ઘડીક સાંભળો તો ખરી, તમારે ઘડીક બાંધવું હોય અને ઘડીક પાછું સંકલન સમિતિ બે ઘડીક સમાધાન કરવું હોય ને ઘડીક પાછું બાંધવું હોય ઘડીક પાછું, તો કઈ સમાજ તો તમારા વિડીયા જોવા નવરી શોધી ન હોય સમાજ કઈ કોઈના વિડીયા જોવા.
પણ એમાં તો તમને પણ એમાં એ તો કોને તું કઈ હોય જેને લાગતું એને, મને કઈ લાગતું નહીં.
હા, પણ લાગતો ઈ તો લઈ લે, ઈ તો લઈ લે છે લાગતું હોય છે, બરોબર?
બસ, નહીં, બસ મામા,
આ રેકોર્ડિંગ આપણું થાય છે, આપડે બે ભાઈ નું રેકોર્ડિંગ આપડે વાયરલ કરીશું. સમાજ કઈ, હા હા, સમાજ કઈ ચોદી નો તો છે નહીં, નવરી ચોદી નો તો છે નહીં કઈ કે તમારા વિડીયા ઘડીક તમે બાંધો અને ઘડીક તમારા વ્યક્તિગત વાંધા હોય.
100% આપણે જો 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 પણ એમાં તું તમે એમ નહીં.
સાંભળો, જેને જેને વ્યક્તિગત વાંધા હોય એ ઘર પૂરતા રાખો ને ભાઈ, સમાજમાં કોઈ માં આણો તો વિડીયા બનાવી બનાવી ઘડીક તમને યુટ્યુબ, ઘડીક ફેસબુક ને ઘડીક સમાજની હું કઈ પૈસા પથારી.
હવે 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 એક જ તને કહું, પણ તું આ
તમે એકબીજાને ઘેરે વ્યા તલવાર્યું તલ જો સાંભળો, જો તમારા એકબીજાને કોઈને બાંધવું હોય ને એટલે ચાકા મારા ખર્ચે.
પણ એમ નહીં, હું તને એ જ પણ હું તને એ જ કહું, તું મને કહેશો એ ખોટું કહેશો, મને કહેશો ને ખોટું કહેશો.
સાંભળો સાંભળો તો ખરી, ના ના, ચાકા મારા ખર્ચે. જો એકબીજાને બાંધવું હોય ને એટલે ચાકા મારા ખર્ચે, તલવારો મારા ખર્ચે, બંદૂકો મારા ખર્ચે.
તું તમારું કે ને તમારું, પણ તું મને કહેશો ને, પણ તું મને કહેશો, તું મને કહેશો ને, તું મને કહેશો ને, તું મને કહેશો ને.
અને જો તમારે જો કાયમી પાછું ભેગું બેહવું હોય ને, કાયમી પાછું ભેગું બેહવું હોય તો ફૂલહાર મારા ખર્ચે, એકબીજાને ફૂલહાર મારા ખર્ચે.
પણ હવે તારું સાંભળી લીધું મેં.
હા હા
તું મને કહેશો ને, પેલી વાત તો સાંભળ, મેં તો કોઈને કીધું નથી પેલું.
હા,
બીજું, મારા કોઈ દી કાયમ કોઈના વિરોધના વિડીયો ન હોય, સાંભળજે. ત્રીજું, મારે કોઈ દી વ્યક્તિગત વાંધો નથી. રહી ચોથું, હા, મેં પ્રમદી એક વિડીયો વાયરલ કર્યો હતો 4 દિવસ પહેલા યુટ્યુબમાં, બરાબર છે? એ આખા ગુજરાત.
તમારે વિડીયો જવાબ આપો, તમને જવાબ આપું હું તમને.
જી બોલ.
તમે નિખિલ ચૌહાણ ભાઈ વિશન કાતડ વિરુદ્ધ વિડીયો બનાવ્યો, નિખિલ ચૌહાણે તમારા વિરુદ્ધ વિડીયો બનાવ્યો,
હા, બનાવ્યો ને. નહીં,
સાંભળો, હા મારી પાસે છે. અરે ભાઈ મારી પાસે છે ભાઈ સાહેબ, તમે ઈ તો રેવા દ્યો હવે. પણ મારી ગેલેરી, મારા મોબાઈલ ની ગેલેરીમાં પડ્યો, તમે સાંભળો તો ખરી. હાથ તો પાડો તમે.
એમ નહીં, મારું નામ લઈને બનાવ્યું.
હા હા, એના માણસો એ, એના બે માણસો એ ગેલેરી મારા પડ્યો, એના બે માણસો એ વિડીયો બનાવ્યો એ મારે. પછી તમે સાંભળો, તમે ડીકે અને દીપો તમે જુનાગઢ આવ્યા રાજુ સોલંકી ન્યા.
નહીં, હું રાજુ સોલંકી
હા પાડો ને ભાઈ, છે બે વિડીયા પડ્યા. તમે હું કામ ના કા પાડો તમે? એવી તો એ ખોટી વાતો જ કરો માં તમે કઈ.
હા
ત્યાં તમારા નિખિલભાઈ બેન સમાધાન થયું કા?
નહીં
એ વિડીયો પડ્યો છે સમાધાન નો. તમે એમ કીધું કે અમારે
એ જ કહું ને, કોઈ સમાધાન થયું જ નથી. સમાધાન કોને કહેવાય તને કહી દઉં.
પણ તમારે બે ના વિડીયા સાંભળો, તમે બે ના વિડીયા એવા છે. નિખિલભાઈ એમ કે છે કે મારે બનુભાઈ સમાધાન થઈ ગયું છે, હવે મને વાંધો નથી. તમે એમ બોલો છો કે અમારે બેને કઈ ગલતફહેમી થઈ હતી ને હવે કઈ નથી થયું.
તો હવે છે ને મને સાંભળ, તારા રેકોર્ડિંગ જ વાયરલ કરવો છે ને એટલે તું મને સાંભળ. નિખિલ ચૌહાણે એક વિડીયો એવો વાયરલ કર્યો ગુજરાતમાં, બરાબર, એક વ્યક્તિ છે એના ઘરે આવો છે તેવો છે, જે કઈ કીધું એને, બરાબર, ગુંડાકીય ભાષાનો શબ્દના ઉપયોગો કર્યા.
દક્ષિણ
હું હતો બહાર, 2-3 દિવસ સુધી વિડીયો ફર્યો, બધા દક્ષિણ ગુજરાતના એક પછી એક વ્યક્તિ એને જેને કઈ ફોન કર્યા હોય, બરાબર છે, કાર્યક્રમને લઈને આઈને હતું. એટલે એમાં ડીકે ફોન કર્યો હતો, એ ગાળું બોલતો હતો. પછી બીજા 2-4 મિત્રોએ ફોન કર્યા છે, રોહિત એ કોઈનું નામ દેતો ન હતો. પછી મેં ફોન કર્યો, મારા ફોન એને ઉપાડ્યા નહીં. પછી મેં એક વિશન કાથડને ફોન કર્યો, એને મારા ફોન ઉપાડ્યા નહીં, બરાબર. પછી બહુ મહેનત કરી કે આમ નામ દે, પણ નામ એને દીધું નહીં.
મારી વાત
સાંભળ, હું તને કહું. પછી એને બીજો વિડીયો એને ઇન્સ્ટામાં મૂક્યો કે તારે જે કરવું એ કરજે, આ છે તે છે, તોય નામ દીધું નહીં. એટલે મેં ખુલ્લું નામ દઈને એના વિડીયો વાયરલ કર્યા કે ભાઈ દક્ષિણ ગુજરાતનો કોણ આવો વ્યક્તિ છે.
બરોબર, થઈ ગયું.
મેં મારી ઉપર સાંભળ, હું તને કહું, મેં મારી ઉપર નથી લીધું. મેં મારી ઉપર
તમારું થઈ ગયું બેયનું,
પણ મારું નથી થયું ને, મારું નથી થયું ને. સાંભળ, તું એ વાત કરશો, આ તો કેવું થયું ખબર, તમારે ટણ કઈક હીરો બનવું એવી વાત તું કરશો.
મારે સેવાનું અમે કોઈ દી ભાઈ સાહેબ અમે એવું રાખ્યું જ નથી. તો એવી ઘણી વાતો છે ને, ઘણું કીધા જેવું ને લીધા જેવું ઘણું છે બધું, પણ અમારે હીરો નથી થવું. અમારે તો ખાલી એમ ખાલી કહેવાનું છે. મેં ખાલી પોસ્ટ મૂકી, રોહિત નો ફોન આવ્યો હોય કે તો ભનુભાઈ વિરુદ્ધ હું કઈ પોસ્ટ મૂકી, એટલે મેં કીધું ભાઈ મને સાંભળો, એટલે એમ નથી.
તો રોહિત ના લાઈનમાં લઈ લે.
અરે મારે કોઈ લાઈનમાં નથી લેવા. હું તમને મારી વાત તો સાંભળો, મારી પોસ્ટ જો તમને પેટમાં દુખતું હોય, મારે ખાલી તમને એટલું જ કહેવાનું છે કે તમે તમારે બે નિખિલ ચૌહાણ તમને બે વાંધો હોય છે, તમે બે એકબીજાને ઘેરે અડી જાવ ચાકા, જો સાંભળો, અરે હું સાંભળો કરી, ચાકા સરી અને તલવાર, તમારે બંદૂક જોતી બંદૂક, ઈ ખર્ચો મારો. પછી બે ને સાંભળો, પછી બે ને સંકલન કરી અને સમાધાન કરવું હોય ને તો ફૂલહાર નો ખર્ચો મારો. પછી કાયમ એ હવારે બાંધો તો સાંજે સમાધાન, પછી હવારે બાંધો તો સાંજે સમાધાન, ઈ હું કમે એટલે સમાજને તમારે હું સમજણ પાછા બે, અરે પાછા બે પાછા એમ નથી, સાંભળો તો ખરી, અરે સાંભળો તો, અરે સાંભળો તો ખરી, પાછા બે અંદરો અંદર સમાધાન કરીને બે અંદરો અંદર સમજી લેતા એ વાંધો, પાછા વિડિયા વાયરલ કરીને સમાજને હું કેમ કહો છો કે અમારે સમાધાન થઈ ગયું, પાછા એમ કહો અમારે બાંધવાનું થયું, પાછા એમ કહો અમારે સમાધાન થઈ ગયું.
કરીશું. આ તું સમાજને ગેરમાર્ગે દો.
એલા ભાઈ છાનું મુની ના રહ્યો ની
પણ હું તને એ જ કઉ છું, તું સાંભળવા તૈયાર નથી, તું સાંભળવા તૈયાર નથી. તારે તારો જે કો આંકવો છે તો અમે શું કરીએ?
એલા ભાઈ છાનું મુના રહ્યો ની ભાઈ, હવે આમાં
તારે તારો જે કો આંકવો છે તારે સાંભળવું જ નથી, બરાબર?
નો જ સાંભળે, આમાં શું સાંભળવાનું છે હવે?
પણ તમે સોશિયલ મીડિયાના બે તપાસ છો તો તમે છો, બરાબર ને?
એટલે અમે નથી, તમે કાયમ હવાર ઉઠીને હાન હા 4-5 વિડિયા, એટલે અમારે તમારા વિડિયા જોવાના ને અમારે તો અમારે સાંભળવાનું કે એટલું એટલું આમ થાય છે.
વિકી, અરે પણ હું ક્યાં કહું તો બ્લોક કરી દે ને, તમે શું કરવા જોવો છો ભાઈ? અમે ક્યાં તમને કોઈ કહેવાય એવા કે તારે મારો વિડીયો જોવાની?
આ તમે કાયમ બાંધો છો એટલે મારે તો હાલવું ને કે આ બાયધા છે એમાંથી, એમ
પણ અમે બાંધતા જ નથી. તારે ખોટો વેમ છે. હવે તારે આવવું છે, ચાલુ ગાડી આવવું છે.
આ બાયધા છે એમાંથી, આ પાછું એ પૂરું શેમાંથી કર્યું, આ બે ને કે શેમાંથી પાછા લાખ લાખ રૂપિયા સમાધાન થયું, શું થયું, શેમાંથી સમાધાન થયું, પાછું સમાધાન કર્યા પછી પાછા શેમાંથી બાંધ્યા, પાછા ભાગ બટાઈમાં ભાગ પડ્યો.
પણ કોણ? અમે તને અમારું દક્ષિણ ગુજરાતનું નામ લીધું હતું, બરાબર? પણ ક્યાં સમાધાન થયું ને ક્યાં બાંધ્યા? ક્યાં સમાધાન થયું ને ક્યાં બાંધ્યા? આવું તારી પાસે કોઈ.
બધા વિડિયા મારી પાસે છે, હાલો બધા વિડિયા મારી આગળ છે.
પણ હું એ જ કઉ છું ને, બાંધ્યા નથી ને સમાધાન નથી કર્યું. હું તને હજી કઉ છું, તારા મગજમાં વેમ છે.
પેલા બાંધ્યા, નામ જોગ વિડિયા વાયરલ થયા, પછી પાછા સમાધાન કર્યું, બે ના પાછા બે ના વિડિયા છે મારી આગળ, બે ના કઈ અંબે જુનાગઢ આવીને સમાધાન કરી નાખ્યું રાજુ સોલંકી ન્યા, બરોબર?
હા, પણ નામજોગ મેં કર્યો છે, એને તો કર્યો જ નથી. પણ હું એ જ કઉ છું, એ જ કઉ છું. અરે ભાઈ, જુનાગઢ આવીને નથી કર્યું.
પછી પાછા સાંજે પાછા બે બાંધ્યા.
ક્યાં હાજે બાંધ્યા?
હા અટાણે ઈ બાદલ ના વિડિયા આવે છે અટાણે. એટલે અમે હું સમાજ ચોદું છે ભાઈ, એમ કે એમ એલા ભાઈ
કોણ બાંધ્યા? એટલે ભાઈ કોઈ તને ક્યાં જોવાનું કે છે? તું એક ક્યાં સમાજ છો? સમાજને ક્યાં કહે છે? અમે ક્યાં તને કહી દીધું તું જો એમ?
એલા ભાઈ મારે કઈ ન હોય, મને તો આખ્યા, મને તો નથી ગમતું આ તમારું બધું લ્યો ને, એટલે કઈ એવું ન હોય ને.
તો ન ગમતો જ નહીં જોવાનું તારે, ન ગમતો ન કરવા જો છું.
પણ તો તમારા હું અમને ચોદું સમજવા રાખ્યા છે એમ વાત છે.
પણ ચોધું નથી રમાડતો, તારે નહીં જોવાનું ને.
તો અરે એવું ન હોય, એટલે અમને ચોદું સમજ્યા, ચોદું સમજવા રાખ્યા છે.
તો અમારી જે ફેસબુક છે ને, અમારો નંબર ને એ એમને બ્લોકમાં નાખી દેવાય તારે. અમારું બધું બ્લોકમાં.
ના ભાઈ ના, અરે ના ભાઈ ના, એવી થોડું.
પણ હું કરવા જોવું છે? અરે ભાઈ, જે વસ્તુ ગમતી ન હોય એ જોવાય જ નહીં. હા ભાઈ,
પણ તમે ન ગમતી હોય કરો શું કામે? સમાજને નથી ગમતી હોય તમે કરો શું કામે?
પણ અમે કર્યું જ નથી ને, તારો વેમ છે ખોટો.
તમારા બેને જો હવારે બાંધીને સાંજે સમાધાન કરવું હોય, પાછું હવારે બાંધીને સાંજે સમાધાન કરવું હોય, તો તમે બાંધો શું કામે?
પણ સમાધાન કર્યું જ નથી. તું પેલા છે ને, તું પેલા છે ને
તમે બે બાંધો શું કામે? સમાજને આ રમાડવા એમ ને, એટલે બાંધો છો ને તમે બે.
એવું તને કોણે આ ફોન કરવાનું કીધું?
ક્યાંથી આવે છે, ક્યાંથી તમારે બેન આ બાંધવાનું સમાધાન કરવાનું? હું છે એનું માધ્યમ? હું અમને કયો હું અમે હું રોહિત મંડી બાંધવાનું મંડી સમાધાન કરવા,
પણ મારો વાત તું સાંભળતો જ નથી. તારું તારું જ પપુડું તું આંકશો, તું વાત સાંભળવા તૈયાર નથી તો અમે હું તને વાત કરીએ?
હું રોહિત બે મંડી બાંધવાનું મંડે હાજી સમાધાન કરવા. એટલે કઈક આવતું હોય કયો, બાંધીને સમાધાન કરવાનું કઈક આવતું હોય કયો,
પણ એમ નહીં, તું તારું પપુડું આંકશો,
એમ નહીં બાંધીને સમાધાન કરવાનું કઈક આવતું હોય તો કયો.
તું તારું.
એટલે હું રોહિત મંડી બાંધવા, સમજી ગયા? અને બીજે હારે હું મંડું બાંધવા, બીજા હારે મંડું સમાધાન, હવારે બાંધીને સાંજે સમાધાન કરી નાખું અને વિડિયા મંડું વાયરલ કરવું.
પણ એમ નહીં, એ આવતું નહોતું આવતું ને એ બધું તો એ તમે કરતા હોય તમને ખબર હોય. અમે તો કોઈને હારે બાંધ્યા નથી, કોઈને હારે સમાધાન નથી કર્યું, તો અમે ક્યાં બાંધવાનું રહ્યું?
હા હવે આ એના વિડિયા ક્યાં જાય? માહી જા તમે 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 ગ્રુપ.
પણ હું તને કઉ છું ને, સાંભળ નહીં, તું પેલા વિડીયો જો ને, તારામાં તર્ક શક્તિ કે બુદ્ધિ છે કે નથી? હું ચોખ્ખું કઉ છું કે એ માણસે દક્ષિણ ગુજરાતનું નામ લીધું હતું, અમે એને ફોન કર્યા, એને એમ કીધું મેં તમારું નામ નથી લીધું, મારું પતી ગયું, બસ.
હા હા
આ મારો વાત હે.
પણ બાઈજા હતા તમે, બાઈજા હતા નતો બાઈજા તમે બે?
ક્યાં અમે ક્યાં બાંધ્યા છીએ?
તમે એના નામથી વિડીયો બનાવ્યો હતો.
હા બનાવ્યો, એના નામથી બનાવ્યો, વિસર કાચરના નામથી બનાવ્યો.
પછી સાંભળો, હવે સાંભળો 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 સાંભળો. હવે તમે જુનાગઢ આવ્યા હતા તમે ત્રણ જણા, ડીકે તમે ત્રણી.
હા આવ્યા તા ને.
પછી અહીંયા રાજુ સોલંકી અહીંયા સમાધાન થયું તમારે?
ના ના, રાજુભાઈ સોલંકી નહીં, અમે ફોન ઉપર કઈ અમે મળ્યા નથી. એને ફોન, અમારો ફોન જ નથી ઉપાડ્યો.
હા, ભલે જે કઈ હોય, જે કઈ હોય સામે અમે બેન વિડીયો વાયરલ થયા કે અમારે આવું કોઈને એકબીજા વાંધો નથી એમ.
અરે વિડીયો તો એને ચોખ્ખું કીધું કે હું વિડીયો વાયરલ કરું કે મારે મેં તમારું નામ લીધું નથી, તો બસ મારે
પણ તમે ડીકે રાજુ સોલંકી ત્રણેય વિડીયોમાં દેખાવશો અને તમે એવું તમે બોલો છો કે ભાઈ હવે અમારે એકબીજા હારે વાંધો નથી.
હું એ જ કઉ છું ને, એ જ કઉ છું તો નહીં, એકબીજા હારે વાંધો નહીં.
તો
એવું ચોખ્ખું કઉ છું કે દક્ષિણ ગુજરાતનો વિડીયો સાંભળ પેલા, કે દક્ષિણ ગુજરાતનો જે વ્યક્તિનો વિડીયો વાયરલ કર્યો હતો એમાં મારું નામ નથી, બરાબર?
હમ હમ ભલે આપણે આ મારું રેકોર્ડિંગ, આ રેકોર્ડિંગ અને આપણા વિડીયા બધા જે કઈ તમારા જે કઈ વિડીયા છે ને એના નિખિલભાઈ ના વિડીયા છે, એ તમારા વિડીયા છે, એ બધા આપણે મૂકશું તમ તારે.
હવે એનું જેવું
એટલે હવે સમાજ નક્કી કરે કે અમે કઈ ચોદું બનવા નથી રાખ્યા, અમને કઈ આ કઈ અમે કઈ આ નીકળું મીઠું ડારિયા નથી ખાતા, સમજી ગયા?
પણ સમાજના અમે ક્યાં તને કહીએ છીએ કે તું જો એમ, તું હું કરવા માથે લઈને રખડશો?
અમે રોટલા જ ખાઈ છીએ ભાઈ. પણ તમે પણ તો તમે બનાવો છો કમે ને એમ હું તમને કહું તમારે બેન હા જો હા હું તમને અરે હું ઈ જ કહેવા માંગુ છું, પણ તમારે બનાવો શું કામે?
પણ તમે જોવો છો શું કરવા? અમે ક્યાં તમને જોવા જ કહીએ છીએ? અમે હમ તો નથી દેતા.
જો હાંજે બાંધી અને હવારે સમાધાન કરવું, સાંભળો, અરે તમારે હાંજે બાંધીને હવારે સમાધાન કરવું હોય તો પછી વિડીયા શું કામે બનાવો છો?
પણ એ તો મારી ફેસબુક સાંભળ, હું સાંભળ, ભારતીય સંવિધાનના ભાઈ, અરે ભાઈ અમે સમાધાન કર્યું નથી, સાંજે બાંધ્યા નથી ભાઈ.
હું તમને એમ કઉ છું.
મારી ફેસબુક સાંભળ, ભારતીય સંવિધાનની આર્ટિકલ 19 મને છે ને બોલવાની અભિવ્યક્તિની આઝાદી આપી છે.
હા, અરે હૈસે તો સમાજને વિચારી આવો માં.
પણ સમાજને ક્યાં લાવ્યા તમે? અમે ક્યાં સમાજનું કીધું? મેં તો ડાયરેક્ટ એને ટાર્ગેટ કર્યો છે.
તમે સમાજ બે ના મોઢામાં સમાજ સેવા બે એક મિનિટ નથી થતી તો સમાજ નીકળે, એક મિનિટ નથી થતી તો સમાજ નીકળે.
અરે ભાઈ ના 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 ના, પણ એમને અમારા બાયજા હતા તે અમને ફોન કર્યો હતો કે ભાઈ તમે બાંધો એમ, તો અટાણ હું કરવા ફોન કરશો?
અરે પણ એમ નથી, તમારે બે ને એક મિનિટ થાય ને તો મોઢામાંથી બે ના મોઢામાંથી સમાજ સમાજ નીકળે, બે ના મોઢામાંથી સમાજ.
તો તારે તઈ ફોન કરવો હતો એમને, પણ તઈ તારે ફોન કરવો હતો. સાંભળ,
તો અમે સમાજ નથી ભાઈ? હું સમાજ નથી?
પણ તો તઈ તારે ફોન કરવો હતો ને, બાયજા તઈ તું સમાજ નતો. હવે ટૂંકમાં તારું એમ કહેવાનું, તારું એવું કહેવાનું છે કે તમે બાંધતા રહ્યો, તારું એવું કહેવાનું છે કે તમે બાંધતા રહ્યો એમ.
મેં કર્યો તો નિખિલભાઈ કર્યો તો મને યોગ્ય લાગ્યું એટલે નિખિલભાઈ કર્યો તો મેં. નહીં, નિખિલભાઈ મેં કર્યો તો મેં એમ કીધું હતું ભાઈ પ્રતિકાર રૂપે એકેય વિડીયો ન બનાવતા. હવે નિખિલભાઈ તમારે લેવો લાઈનમાં લઈ લ્યો.
મારે કોઈને લેવો નથી, બરાબર?
હા બસ, મેં નિખિલ મને યોગ્ય લાગ્યું એટલે નિખિલભાઈ કર્યો તો મેં.
આવી નવરાય જ નથી. હા તો વાંધો નહીં, કર તમ તારાને લઈ, તમે ક્યાં ના પાડીએ છીએ?
બાકી તમે જો તમારે બેન બાંધવું હોય ને તો અંગત શરીરનો ખર્ચો, સાકાનો ખર્ચો, બંદૂકનો ખર્ચો, એ તલબાઈનો ખર્ચો, એ બધું મારો.
નહીં, એવા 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 અમારી પાસે કરુણા છે, અમારી પાસે એ શરીરની બધું શાકાની તને બે નંબરની વસ્તુ મળતી છે, તને મળતો હોય છે તે આગળ નો કીધું બંદૂક ને તું બે નંબરના ધંધા કરશો, તો બે નંબરના ધંધા કરશો કે તું એમ કહેશો બંદૂક લઈ આવી દઉં, તો બે નંબરના ધંધા કરશો, શરીર શાકા ને એવું તઈ વેસાતો.
તો પછી જો તમે છે ને એક એક મિનિટે બે ના મોઢામાં સમાજ સમાજ આવે તો લેતા નહીં. જો અમે સમાજમાં ન આવતા હોય ને તો સાંભળવાનું નહીં. હા હા, હું તો કરું, હા હું તો કરું. મને તો તેવડ, જો હું તો ચોખ્ખું બોલી અને ચોખ્ખું, આપણી પાસે ખોટી ખોટી વાત જ નહીં આવે.
હા તો
તમે જે કઈ વાતો કરો છો ને ચોખી નો લો આમાં ભાઈ બાપુ રાન તે એવો સમાજને ચોદર મળે, મારી પાસે નહીં વાત આવે.
હા હા
હું અમે ચોખી કેવું, અમે જાહેરમાં મારા સ્પીચમાં હું કે
ના, અમારી પાસે ગેરશબ્દ એમને ન આવે. જો તમે તું કેટલી વાર તો ગેરશબ્દો બોલી ગયો, તમારી પાસે ગેરશબ્દ ન આવે
પછી તો ન જ આવે ને, તમને ખબર હોય. મેં કીધું તમને રેકોર્ડિંગ વાયરલ થવાનું, તમે નહીં બોલો. અને હું બોલતો હોઈશું તો બીજા સાંભળશે ને એને ખબર પડી જાય કે ભાઈ આ વિકી સાચો છે.
તો નો કેતો અરે અરે પણ એ તો તમે હાસા જ છો, અમે ક્યાં ના પાડીએ છીએ?
હા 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 હા.
તમે હાસા જ છો, કારણ કે તમે સવારમાં ઉઠીને તમારે આ જ કરવું છે, એમાં ક્યાં ના પાડીએ?
એટલે અમારું કોઈ દી એકાદું કે ગ્રુપમાં કે ક્યાંય વોટ્સઅપમાં કે ફેસબુકમાં કે ક્યાંય યુટ્યુબમાં રેકોર્ડિંગ અમારું તમે સાંભળ્યું ક્યાંય?
એટલે ભાઈ તો તું બંધ થાની, તારો એક ગ્રુપમાં તું રાતે તારો મારે નથી કઈ ખોલાવી, રેવા દે.
સાંભળ્યું તમે ક્યાંય? પણ સાંભળ્યું તમે ક્યાંય મારું રેકોર્ડિંગ ક્યાંય સાંભળ્યું તમે?
પણ એમને રાતે તું રાતે 6 વાગ્યા પછી કેવું લખવા મળશે તને ખબર નથી.
મારો મેસેજ ક્યાંય સાંભળ્યો તમે? એલા તમે કાયમ તમારે ઉઠીને ત્રણ ત્રણ વિડિયા બનાવવા, તમારા ફેમસ સમાજ સમાજ કરી.
એટલે હું સમાજ વિરોધ ના બનાવ્યા, એમને સમાજ વિરોધ ના બનાવ્યા, 3 વિડીયા બનાવ્યા, સમાજ વિરોધ ના બનાવ્યા.
એલા તમે ભાઈ હવે હવે
મને એક બતાય સમાજ વિરોધ નો વિડીયો, સમાજ વિરોધ નો વિડીયો મને બતાય.
રવા દ્યો ની, રેવા દ્યો. લવા ઈ જ વાત છે, આ એની જ વાત હાલે. તમારે વિડીયા તમે વાયરલ કરો છો એની જ વાત હાલે.
એમને તું એમ કે 3 વિડીયા બનાવું, સમાજ વિરોધ ના બનાવ્યા.
તમારે બેન બાથવું હોય તો બાથી લ્યો અને સમાધાન કરવું હોય સમાધાન કરી લ્યો, પણ આમાં તો આમ વૈસે તો લ્યો માં કોઈને સમાજ તો લ્યો માં. એમ હું તમને
તમને ક્યાં અમે ક્યાં એવું કહેવાય ભાઈ વિકીભાઈ વૈસી આવો એવું તને કહેવાય? એવું
વિકીભાઈ ને તમે સમાજ, હું સમાજનો નથી.
સમાજ નો તાર પેલા ફોન કરી દેવો હતી ભાઈ ને કોને જેને, પણ તારે એને પેલા ફોન કરવો તો ભાઈ દક્ષિણ ગુજરાત નું કોણ છે તે ફોન કર્યો તો
મેં કર્યો તો નિખિલભાઈ કર્યો તો, મને નિખિલભાઈ યોગ્ય લાગ્યું એટલે એને કર્યો તો. મને એવું લાગ્યું કે નિખિલભાઈ સારો માણસ છે ને મને જવાબ દે એટલે એને મેં કર્યો તો.
એમને તને તે ફોન કર્યો તો એને ભાઈ દક્ષિણ ગુજરાત નો સમાજ નો આવો કોણ વ્યક્તિ છે એવું, તો એને તને મારું નામ દેતો તો એમ
હા, એનો પ્રશ્ન વ્યક્તિગત. દક્ષિણ સમાજમાં કેટલાય આગેવાનું હોય, ભેહાણ નો કોક કે એટલે મારે હું મરી જવાનું, કૂટી જવાનું,
બસ તો મને પણ એમને તો બસ તો દક્ષિણ ગુજરાતમાં છે તો અમારે નામની સોખવટ કરાવી છે.
તો મારે ચડી જવાનું. એમને ભેહાણ નો કોક નામ લે.
સાંભળ, અમારે પણ કરાવીને તો કરાવીને.
હા, ઈ તમારે કરાવાય ને, ઈ બેહીન કરાવાય ને. વિડિયા હું કરે ને તમે બનાવ્યા પણ
અરે ભાઈ ફોન નો ઉપાડે, મેં કેમ તારો ફોન ઉપાડી લીધો? એ ફોન નો ઉપાડે શું કરવાનું?
ઈ તમારો બેન પ્રશ્ન. તો તમે કેમ કાલ કેમ જુનાગઢ ગયા તમે?
કોણ? એ તો મારો પ્રશ્ન છે ને, હું તો ગમે ત્યાં જાઉં.
તો તે દી જુનાગઢ વ્યૂ આવતું ને, તે દી જુનાગઢ વ્યૂ આવતું ને, કાલે ગયા એમ તે દી વિડીયો બનાવ્યા પેલા વી ગયા હતો જુનાગઢ.
હે કેદી કેદી?
એટલે તે દી તમારે વિડીયો નો જ બનાવો પેલા એને ઘેરે વ્યૂ આવું હતું.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં, હું તને પૂછીને બનાવ્યો.
હા હા, મને આ પૂછજો, નકર મજા નહીં આવવામાં.
હા હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, મજા નહીં આવે તારે જે કરવું કરી લેજો.
હા, મારે કાંઈ ન કરવાનું હોય. ધમકી તમે મારો છો ને ગુંડા બધા તમે છો ને, તમે વિડીયા બનાવો.
તું કેતો તારે તમારે તું એમ કહેશો કે
અમે તો નાના માણસો છે, અમને તકલીફ પડે ને હવે તમારું સાંભળી સાંભળીને કાયમ, એટલે અમને ભી પડે ને એટલે પછી કરવો પડે.
પણ નહીં સાંભળવાનું ને મને, હું તને એમ કઉ છું બ્લોક કરી દે બધી જગ્યાએ, તારે શું કરવા સાંભળવું?
અરે ન કરાય પણ હું કામે તો તમે સમાજની વાત કરો માલો, તો સમાજનું નામ ન લેતા તો તમે વ્યક્તિગત બે બાંધો.
પણ તો શું કરવા ભાઈ કેમ? હે
મા બેન અમે ગાયરું કાઢો બધા પટા જટી તલવાર હું આપે, તલવાર હું આપે, બંદૂક હું આપે.
હું અમારી પાસે ગેરશબ્દ આવડતો જ નથી કોઈ જગ્યાએ.
મેં તમને એમ કીધું સમાજ ન લેતા.
અમને ગેરશબ્દ આવડતો જ નથી. મા બેન હામી કેવું એ મા બેન હામી તમારે ત્યાંથી બોલે છે, અમને આવડતો જ નથી,
સમાજ આવ્યો ને, સમાજ તમારા મોઢામાં સમાજ શબ્દ આવ્યો એટલે હું આવી જાઉં છું, ઓટોમેટિક આવી જાઉં છું. એન્ટરફેલ મારે થવું પડશે.
અમને આવડતો જ નથી. મા બેન હામી ગાળું ને એવું બધું અમને ન આવડે યાર.
શું છે?
મા બેન હામી ગાળું બોલવાનું ને એવું મન ન આવડે.
હવે તમે બધા અટાણ બોલી બોલીને થાકી ગયા છે ને વિડિયા બને બને થાકી ગયા છે. હવે રેવા દ્યો નહીં. હવે અટાણ તમારે મારી સામું બોલવાનો શબ્દ નથી, એકેય જવાબે નથી, એકેય આગળ, એકેય આગળ જવાબે નથી.
અમે ઠાક જ નથી. અમારો વિડીયો કાયમી જો બનતો તો
હવે રેવા દ્યો નહીં. હવે તમે જવાબે નથી, જવાબે ન હોય, નો જ હોય ને, નો જ હોય.
શેનો જવાબ જ છે, જવાબ જ છે. કાંઈ વાંધો નહીં મુક ભાઈ, મુક, બરાબર આવી નવરાય નથી મારી ભાઈ, તો કરી દેજે તમ તારે વાયરલ હો.
હા, કાંઈ વાંધો નહીં, હાલો. હા હા હા.